હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના સાડા મીંડ્યા છે. વસુધા, વસુધાએ જો અત્યારમાં રોટલી તો ખાઈ લીધી છે. વસુધા હા હોજી હોય ને અજાયણું કઈ લાગે જ નહીં. વસુધા, અત્યારે ટાઈમ થયો છે બપોરના 11:30. એટલે આપણે વાસી કામ કરી લઈને અહીંયા તા 11:30 વાગી જાય, કારણ કે માણસો જાજા તો કામે જાજુ, પણ મજા તો એમાં જ છે કે બધાય હોય ને તો જ મજા આવે. વયા જાય ને એટલે હોરવે નહીં આપને. એ મારી મમ્મીને નહીં હોરવે. ને આપણે રૂહીને ને દેવાંશીને કાલે બહુ મસ્તી કરી ને કુંડામાં નાયા, એટલે રૂહીબેનને માથું દુખે છે, રૂહીને ખાલી, અને દેવાંશીબેનને તાવ આવી ગયો છે, એટલે અત્યારે એને દવા આપી છે. જો નહીં મેળ આવે તો આપણે બપોર પછી માળિયા લઈ જાવું. અને આપણે કાલે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, હજી રોકાવાનું હતું પણ મારા મામી ગુજરી ગયા છે એટલે મારે ત્યાં જવું પડે એમ છે. એટલે આપણે ઘરે વહી જઈએ, દેવાંશભાઈ ઘરે રહે, બા આગળ જ રહે, અહીંયા તો રાત રહે નહીં, એટલે ઘરે અચાનક જ નીકળવું પડશે કાલ. પણ હવે આ બેની તબિયત કેવી રીતના સુધરે એ ઉપર જવાનું છે, નકર એના પપ્પાને કેવું જોઈએ કે તેડવા આવે અને બસમાં કેવી રીતે લઈ જાવે. દેવાંશી ખાવું છે? અને દેવાંશીને તાવ આવે એટલે કઈ ખાય નહીં. હજી તો માંડ હોસ્ટેલેથી આવીને કંઈક મોઢું આમ હારું જોયા જેવું થયું હતું, ત્યાં બેન બીમાર પડી ગયા. માથું દુખે છે? હે? દવા પીને હમણાં ઉતરી જાય. અને ઉલટી કરી રહી તે અને માથું દુખે છે, ડુચારા જેવું ચડ્યું છે. કેરી બહુ ખાધી ને કાચી, પાછા એટલી ખાતી ને એનું માથું દુખે. દેવાંશભાઈ દૂધ પીને અહીંયા બેસી ગયા છે રમવા. દેવાંશ, જ જવું છે ભાઈ?
મગન જોડા.
ક્યાં મગર જોવા? ક્યાં મગર છે?
નદીમાં.
અહીં નદી તો છે જ નહીં.
ડેમે.
ઠીક, ડેમે. તો મગર પાસે જઈશ તું?
ના, બીક લાગે.
કાં બીક લાગે?
ગાયને જો ખાજે.
હે?
ગાયને જો.
કઈ ને ભાઈને જવું છે, મારી મમ્મી ભેહું પૈસે ન્યા. એને તમાર જે ભેહું ને દેવાંશ, તને ગમે? એને ગાય નો કે એને ભેંસ કહેવાય. ગા તો જો આ વસુધા, એને ગા કહેવાય. એવડા શિંગડા નથી આપણી ગંગા જેવડા. એમ કઈ માં નાના બાપુ ખીજા. ટ્રેક્ટર, આ ટ્રેક્ટર કેનું છે દેવાંશ? હે?
આનું.
કેનું આનું? તો કે આપણે આ ટ્રેક્ટર છે ને ખેતી કરવા લઈ જવું, પછી પાછું મૂકી જવું, અમારે જોતું નથી.
કાંઈ દેવાનું થતું નથી.
હે?
મારા જોતું છે.
ના ના.
કેમ લઈ જવું છે આપણે? હા, તમે નહીં કયો તોય લઈ જાવ. એને નાના બાપુનું છે કા?
તો હાંજે નાના બાપુને પૂછજે તો તાર પપ્પા આવે જ છે તેડવા, તો ફોર વ્હીલ અહીં મૂકીને ટ્રેક્ટરની ટોલીને બતાવી
એમ કરો કા?
અમે ફોરી મૂકી જાડું.
લે.
આ ટ્રેક્ટર ને જાડું.
તો ઓલું નાનું અહીંયા મૂકી જાજો.
હા બર ડીલ કરે હે, ફોર વ્હીલ મૂકી જાઉં, ટ્રેક્ટર લેતા જાઉં, એવું કરવું છે
તમારે ફોર વ્હીલ નથી જોતી.
તો આપણે ફાયદામાં રહેવું, ફોર વ્હીલ દઈને ટ્રેક્ટર લઈ જાવ તો.
તમે નાનું ટ્રેક્ટર દેડો માકા.
હા ભાઈ,
નાનું ટ્રેક્ટર દેડો.
નાનું ટ્રેક્ટર દેવું હાંકવા. હાલો હાક તો તને આવડે હાંકતા પેલા?
તારી ક્યાં?
હે, ચાવી ટ્રેક્ટરમાં જ છે. રોંઢાનો નાસ્તો તો કંઈક ને કંઈક જોઈએ જ, આખો દિવસ આમાં જ જાય છે આપણે જમવામાં ને કપડાં ધોવામાં. આપણે બટેકાની વેફર તરી નાખી એટલે બધાય બેસી ગયા છે ખાવા. અને આ મોજ તો આપણે તો આજના દિવસની જ છે, બધી બેન વારે હળી મળીને રહેવાની. કાલ તો આપણે તો આપણી ઘરે વહી જવાનું છે. અત્યારથી ઠેલો ભરવાની મરજી નથી થતી કે ઠેલો જટ ભરી લઈ, અને વાંથી મેં અગાઉ ઠેલો ભરી લીધો હતો કે હાલો ભાખરવડ જવાનું છે.
તો ઠેલો અહીંયા મૂકી જાજો, ઠેલો અહીંયા મૂકી
હજી રોકાઈ જાવ તો.
વાં જવું પડે એમ છે ને રાજકોટ.
રોકાવાના જ છે, રોકાઈ જાવ, પાછા આવજો, ઠેલો મૂકી દો.
તો થાય પાછા આવે તો. હાલો નાસ્તો કરી લઈ બધા. હાલો અત્યારે ટાઈમ થયો છે સાંજના 6, એટલે આપણે બાળકોને લઈને ક્યાંક ક્યાંક નીકળી જઈને એટલે એને મજા આવે ને આપને મજા આવે ને ખુલ્લો હવામાં ઠંડો ઠંડો પવન આવતો હોય ને એટલે છોકરાઓને આનંદ આવે. ત્યાં જઈને નાસ્તો કરાવીને પાછા લઈને વહી આવવાના. એટલે આપણે આપણી વાડીએ જાય છે મારી પપ્પાની, અને એની વાડી નજીક જ છે. હું વાવેતર કર્યું છે એ જોઈ આવી, કે છે મગ વાવ્યા છે. એટલે હવે કેવા છે, હવે તો પાક ઉપર આવી ગયા છે. હું તો ગઈ નથી મગ વાવ્યા તે દીની, આપણે ઘઉંમાં ગયા હતા, હવે પાછા અત્યારે મગમાં જાવ.
એટલે છોકરાઓને મજા આવે ને ભૂખ લાગે, જમી લે નિરાંતે.
સાંજે હુઈ જાય, કઈ આ ઠાકે નહીં તો રાતના એક એક વગાડે, એટલે થોડાક આવી રીતના હાલીને લઈ જાય ને તો ઠાકે.
એ જાય. હા, થાકે.
દેવાંશ તો બધાની મોર, એને આપણે પ્લાન હતો ડેમે જવાનો, પણ પ્લાન ફરી ગયો. એટલે અહીંયા ડેમ થાય સેટો ને આ બધા ન્યા હાલીને પહોંચે નહીં, એટલે અહીંયા હવે વાડીએ આવ્યા છે. સિટીના છોકરા હોય ને એને વાડીએ લઈ આવીને તો ખબર પડે કે ખેતરમાં કેવી મજા આવે એમ. એને આવીને અહીંયા મજા જ આવે. અહીંયા તો ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું. હવે ત્રિષાને તો બહુ ગમે. ત્રિષા હા છે
ઓય, કાંટો ગળી ગયો.
એ અહીંયા કાંટા જ હોય વાડીઓમાં તો. હા છે મગ ખાવા મગ.
આવીને અમારે એ બાજુ આંબા ઓછા હોય, કેરી ઓછી હોય, એટલે મને તો આંબાનો જ શોખ. એટલે મારા પપ્પાને હવે 5 વર્ષમાં તો આંબા થઈ જાય. જો આંબા એને આ વર્ષે ચોમાસે સોયપા, એકદમ બધાય આંબા સરસ લાગી ગયા અને એમાં ફૂટ આવી ગઈ, નવા પાંદ આવી ગયા જો એકદમ. અને કલમો ખરેખર નાની જ લેવાય, એટલે નાની લઈને એટલે થળિયેથી મજબૂત થતી જાય ને, એટલે આમ પવન આવે કે વાવાઝોડું આવે નમે નહીં. જે આ કલમ મારા પપ્પાએ ખાલી 100-100 રૂપિયાની જ લીધી હતી, નાની અમથી, ને અમે લીધી હતી બહુ મોટી. અને અમારે તો એ બાજુ કલમો બહુ મોંઘી આવે, આ બાજુ તો કલમ સસ્તી જ આવે. એટલે આંબા વાવ્યા છે, 22 આંબા છે, એટલે તો કેરી ઘણી થઈ જાય. અને બધાય આંબા લાગી ગયા છે. અમે તો ત્યાં વાવ્યા હતા, એમાં 2 આંબા વયા ગયા ને 3 આંબા છે અત્યારે. ને આમાં 4-5 વર્ષમાં તો કેરી ફૂલ થઈ જાય. અને મગાઈ એવા જ છે, કાંઈ ઘટે નહીં એવા. અને આંબા નદીને કાંઠે જ છે ને મગઈ બહુ સરસ જ છે. મારા પપ્પાએ અત્યારે 20-20 વીઘાના મગ જ વાવ્યા છે અને હવે એમાંય શીંગું હારી જ આવી ગઈ છે. જો પેલા મગફળી વાવી હતી, પછી ઘઉં વાવ્યા હતા અને હવે મગ. એટલે મગ તો હજી વાર છે, કારણ કે ઘઉં વાળું પડું ખાલી થાય એ ત્યારે વાવે, એટલે થોડુંક મોડા છે, પણ આ મહિનો દીમાં નીકળી જાહે એમ. અને મગે છે હારા, આખા ખેતરમાં મગ. અત્યારે આપણે ભાખરવડ બાજુ આ એરિયામાં આવી, જુનાગઢ બાજુ, એટલે પાણીવાળો વિસ્તાર. આપણે અત્યારનું વાતાવરણ અહીંયા તો ચોમાસા જેવું જ હોય, અને અમારા જેટલી લૂઈ ન હોય, અહીંયા દરિયો નજીક રહ્યો સોમનાથનો, એટલે ને આપને તો એમ થાય કે ચોમાસું જ છે, જો જ્યાં જોવો ત્યાં વાવેતર હોય. અત્યારે અહીંયા દારમાં પાણી ખૂટી જાય તો ડેમમાંથી ચાલુ થઈ જાય, એટલે પાણી ખૂટવાનું તો કઈ પ્રશ્ન રહે જ નહીં. ક્યાં જવું છે, કઈ રોકાવું છે? ઠીક, તો ભાઈને તો તોય બરડિયા જવું છે. અહીંયા મજા હોય એવી બરડિયા મજા નહીં આવે. હે કે કોણ યાદ આવે તમે બરડિયા? કોણ યાદ આવે તને? બા યાદ આવે છે. તો કેનો દીકરો છો તું? ઠીક, દીકરો મમ્મીનો છે, યાદ આવે બા. પવન એવો ઠંડો ઠંડો આવે છે ને. અને આપણે અહીંયા ભાગ્યાવાળા ભાઈ હોય જ, અત્યારે નથી, ગામમાં જમવા ગયા છે વારું કરવા. ભાગ્યું દઈ દીધું છે મગનું. અહીંયા પપ્પાના ઘરેથી કોઈ વાડિયા આવે એમ છે નહીં. એ દેવાંશ, અત્યારે ટાઈમ થયો છે સાંજના 8 અને આપણા આવી ગયા છે તેડા. એટલે અઠવાડિયું તો માન રોકાણું. આપણી તો એવી ઈચ્છા હતી કે 15 દી રોકાવું છે, પણ 15 દી રોકાવાનું નહીં, અઠવાડિયું નહીં થાય, 7 દિવસ જ રોકાવાનું. ત્યાં તો 7મે દિવસે જ ઘરે પહોંચી જાવ. જો દેવાંશી પપ્પા તો આવીને હિચકવા માંડ્યા. અને દેવાંશ, શું કરવાનું છે?
શું કરવું આપણે?
એને તો અત્યારે જ નીકળી જવું એને પપ્પા.
હાલો પપ્પા કે અત્યારે હાલો હવે કે. લે.
ઈ કોઈનાથી બીહે નહીં હવે.
એ અત્યારે નો બીવે, નો બીવે.
પપ્પા આવી ગયા, થોડો બીવે કોઈ.
એ તો ન કરીને જ બી
જવું ખબર જવું અત્યારે જવું. હાલો ભરો ઠેલા, હાલો.
ઠેલા તો ભરાઈ જ ગયા છે. હાલો, કે જમીન નીકળી જવું છે.
જમીન નીકળી જાડું.
હે, સવારે જઈ તો.
આટલા ને કાઢો તું લાગે.
ત્યાં કોણ તારી વાટ જોવે છે બેડિયા?
મમા.
નોમા તો ભેગી છે.
બા કે બા વાટ
બા હું કહેતા હતા?
અને આ દેવાંશી પપ્પાને આવી સીધી ચા પીવી છે. અને દેવાંશી પપ્પાને આવીને સીધી ચા પીવી છે કે હવે ચા પાઈ દો, થાકી ગયા. ઘરેથી 5 વાગ્યાની ચા તો પીને નીકળ્યા છું 5 વાગે તો, અને અહીંયા 8 વાગ્યા. રસ્તામાં કઈ પીધી હતી?
એક પર પીતો.
બહુ. અને હવે આપણે તો એવું પ્લાનિંગ કર્યું છે, દેવાંશી પપ્પાને બહાર ચા નહીં પીવાની, થર્મોસ લઈ લેવો ઝીણકો, એની ભેગો ભરી દેવો ઘરની ચા, એટલે પીધે રાખવાની.
પાણી ભરી દે.